હવામાન વિભાગ દ્વારા સુરત સહિત જિલ્લામાં અને સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન ગતરોજ વાદળછાયા વાતાવરણ વચ્ચે મોડી રાત્રે શહેરના અલગ અલગ વિસ્તારોમાં હળવાથી ભારે ઝાપટા પડ્યા હતા. મધરાત્રે શહેર સહિત સમગ્ર જિલ્લામાં વરસાદ મન મૂકીને વરસ્યો હતો, જેના કારણે શહેરમાં ઠેર ઠેર પાણી પાણી જોવા મળ્યું હતું. શહેરમાં પડી રહેલા વરસાદના કારણે વાહન ચાલકો સહિત શહેરીજનોની હાલત કફોડી થવા પામી છે. સુરત શહેરમાં મોડી રાત્રે હળવા ઝાપટા પડ્યા બાદ આજે વહેલી સવારે ચાર વાગ્યાથી સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સવારે ચાર વાગ્યાથી છ વાગ્યા સુધી વરસાદ મન મૂકીને વરસ્યો હતો. ત્યારબાદ એક કલાકના વિરામ લીધા બાદ ફરીથી શહેરના અલગ અલગ વિસ્તારોમાં સવારે સાત વાગ્યા બાદ વરસાદે ફરીથી બેટિંગ શરૂ કરી હતી. જોકે વરસાદની ધીમી ધારે બેટિંગના કારણે શહેરમાં મોટી સંખ્યામાં પાણી ભરાવાના કોઈ બનાવો સામે આવ્યા ન હતા, પરંતુ વહેલી સવારે ચાર વાગ્યાથી છ વાગ્યાના સમયગાળા દરમિયાન પડેલા ધોધમાર વરસાદના કારણે શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. એક તરફ સુરત શહેરમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે, ત્યારે બીજી તરફ કમોસમી વરસાદને કારણે વાહન ચાલકોની હાલત સૌથી વધુ દયનીય થવા પામી હતી. એક દિવસ પહેલા જ મળેલી ડ્રેનેજ કમિટીની મિટિંગમાં ડ્રેનેજ સમિતિ અધ્યક્ષ કેયુર ચપટવાળા દ્વારા સુરત મહાનગરપાલિકાના તમામ ઝોનના અધિકારીઓ અને વરસાદમાં ક્યાંય પણ પાણી ન ભરાય તે માટે ખાસ સૂચના આપવામાં આવી છે, જેના કારણે આજે દરેક ઝોનના પાલિકાના અધિકારીઓ ફિલ્ડમાં કામ કરતા જોવા મળ્યા હતા. શહેરમાં સુસવાટા મારતા પવન સાથે ભારે વરસાદ પડતા શહેરના અલગ અલગ ત્રણ વિસ્તારોમાં ઝાડ પડવાના કિસ્સા પણ નોંધાયા છે, પરંતુ કોઈ પણ બનાવમાં કોઈ ઈજા કે જાનહાનિ થવા પામી નથી.